Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે મગફળી ખાવાના ફાયદા તો ઘણા બધા જાણ્યા હશે અને આપણને ખબર પણ હશે, પરંતુ આજે આપણે જાણીશું લીલી મગફળી ખાવાના ફાયદાઓ. શું આવતા જ શ્રાવણ મહિનો આવતા જ આપણને કેટલી બધી લારીઓમાં, કેટલી બધી જગ્યાએ આપણને લીલી મગફળી દેખ જોવા મળતી હોય છે. અને આ ચોમાસાની ઋતુમાં, આ વર્ષા ઋતુની સિઝનમાં આપણને ખૂબ વધારે પ્રમાણમાં લીલી મગફળી જોવા મળે છે. તો ખૂબ વધારે પ્રમાણમાં ઉપવાસ પણ આવતા હોય છે, વ્રત પણ આવતા હોય છે. તો આપણે લીલી મગફળીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ અને ચાલો જાણીએ લીલી મગફળી ખાવાના ફાયદાઓ. આયુર્વેદમાં તો એવું કહેવામાં આવ્યું છે કે જેટલું બદામ ખાવાથી આપણને શક્તિ મળે છે, વિટામિન્સ મળે છે, એ બધું જ મગફળી ખાવાથી પણ મળે છે. અને જો એ સમયે લીલી મગફળી ખાવામાં આવે તો આપણને કેટલા બધા ફાયદા મળે. આયુર્વેદમાં તો એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકોને બદામ ન ખાવી હોય તો જે લોકો મગફળી ખાય તો તેમને બદામ જેટલા જ ગુણ મળતા હોય છે. લીલી મગફળીનું સેવન કરવાથી આપણને શરીરમાં વિટામિન બી સિક્સ પણ ખૂબ વધારે પ્રમાણમાં મળતું હોય છે. આપણે સૂકી મગફળીની કમ્પેરિઝનમાં જો લીલી મગફળીના ફાયદા જાણીએ તો સૂકી મગફળી કરતાં લીલી મગફળીના ફાયદા ખૂબ વધારે પ્રમાણમાં છે. સૂકી મગફળી કરતાં આપણને vitamin E, vitamin C, vitamin B six એ ખૂબ વધારે પ્રમાણમાં મળતું હોય છે. જો જેમ કે આપણને મગફ સૂકી મગફળીમાંથી તો મળતું જ હોય છે, પરંતુ લીલી મગફળીમાં ખૂબ વધારે પ્રમાણમાં vitamins, vitamin B six, vitamin E, vitamin C, potassium, magnesium, copper, calcium, iron, zinc ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. જેમ કે સૂકી મગફળીમાં તો હોય તો છે, પરંતુ તે સૂકી થઈ ગયેલી મગફળી હોય છે એટલે તેમાં ઓછા પ્રમાણમાં હોય છે. અમુક લોકોને સૂકી મગફળી ખાવાથી ગેસ, એસિડિટી, કબજિયાત થઈ જતી હોય છે, જેમ કે અમુક લોકોને નથી થતી. તો જે પણ કોઈ લોકોને ગેસ, એસિડિટી, કબજિયાત થઈ જતી હોય તે લોકોને લીલી મગફળી ખૂબ સારી ખાવી જોઈએ, કારણ કે લીલી મગફળી આપણને ગેસ, એસિડિટી પણ નથી થવા દેતી અને આપણા પાચન શક્તિને ખૂબ મજબૂત બનાવતી હોય છે. પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે, ડાયાબિટીસ પેશન્ટ છે, ડાયાબિટીસથી પીડિત છે, તે લોકો માટે તો મગફળી, સૂકી મગફળી અને લીલી મગફળી ખૂબ સારી છે. તે લોકોને તો ભરપૂર પ્રમાણમાં મગફળીનું સેવન કરવું જોઈએ. લીલી મગફળી ખાવાનો ફાયદો એ પણ છે કે તમે નાના બાળકોને જો ખવડાવો તો તેમની યાદદાસ્ત શક્તિ મજબૂત થાય છે, તેમની મગજની તાકાત ખૂબ વધારે પ્રમાણમાં વધે છે. અને જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં માથું ચડતું હોય તેમના માટે પણ લીલી મગફળી ખૂબ સારી છે. મગફળીને સ્વાસ્થ્ય માટે પોષક તત્વોનું પાવર હાઉસ પણ માનવામાં આવે છે. અને જો આપણે સૂકી મગફળી જગ્યાએ આપણે લીલી મગફળીનું સેવન થોડું વધારે કરીએ તો આપણને કેલ્શિયમ ખૂબ વધારે પ્રમાણમાં મળતું હોય છે, આપણા દાંત સ્ટ્રોંગ થશે, આપણા હાડકાં સ્ટ્રોંગ થશે, આપણને સાંધાના દુખાવા હશે તો પણ ધીરે ધીરે ઓછા થવા લાગશે. અને અત્યારે તો ચોમાસાની સિઝનમાં ખૂબ વધારે પ્રમાણમાં લીલી મગફળી જોવા મળી રહી છે, તો જેટલી મગફળી મળે તેટલું આપણે ખૂબ વધારે પ્રમાણમાં તેનું સેવન કરીએ. લીલી મગફળીનું સેવન કરવાથી આપણને વજન ઘટાડવામાં પણ ખૂબ મદદગાર સાબિત થાય છે. અને વૈજ્ઞાનિકોના જો રિસર્ચ પ્રમાણે કહેવામાં આવે તો તે લોકો મગફળીને ગરીબોની બદામ પણ કહે છે.
બધા ખૂબ એવું કહે છે કે બદામમાં જ તાકાત હોય છે, પરંતુ બદામમાં જ બધી જ તાકાત હોતી નથી. મગફળીને બદામથી પણ વધુ તાકાતવર માનવામાં આવે છે. જો આપણે દિવસમાં એક આખી મુઠ્ઠી ભરીને જો મગફળીનું સેવન કરવામાં આવે તો આપણને શરીરમાં કોઈ રોગ આવવા દેતું નથી. એ પછી લીલી મગફળી હોય કે સૂકી મગફળી, કારણ કે લીલી મગફળી તો થોડોક સમય જ આવે છે, પરંતુ આપણે લીલી મગફળી કે સૂકી મગફળી જે પણ મગફળી મળે આપણે એક મુઠ્ઠી રોજનું સેવન કરવાનું છે, તો આપણને શરીરમાં કોઈ રોગ નહીં આવવા દે અને આપણને ખૂબ હેલ્ધી અને સ્વસ્થ રાખશે. મગફળીનું સેવન કરવાથી અને એના કરતાં લીલી મગફળીનું સેવન જો વધારે પ્રમાણમાં કરવામાં આવે તો આપણી આંખની રોશની માટે લીલી મગફળી ખૂબ ફાયદાકારક છે. જેમ કે સૂકી મગફળી પણ ફાયદાકારક છે, પરંતુ આંખની રોશની માટે લીલી મગફળી ખૂબ ફાયદાકારક છે. તો આપણને જ્યારે પણ લીલી મગફળી જોવા મળે તો આપણે તરત લીલી મગફળીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ. મેં તમને બતાવ્યા પ્રમાણે જો આપણે રોજ એક મુઠ્ઠી લીલી મગફળી આ તો સૂકી મગફળીનું જો સેવન કરવામાં આવે તો આપણને હાર્ટ એટેક જેવી બીમારી પણ આવતી નથી અને આપણું હાર્ટ એકદમ મજબૂત બને છે. અત્યારે વર્ષા ઋતુની સિઝનમાં શ્રાવણ મહિનામાં જે પણ કોઈ લોકો વ્રત કરે છે તેમને પણ ખૂબ વધારે પ્રમાણમાં લીલી મગફળીનું સેવન કરો અને જે પણ કોઈ લોકોને જ્યાં સુધી લીલી મગફળી મળે ત્યાં સુધી આપણે લીલી મગફળીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ અને આપણા શરીરને સ્વસ્થ રાખીએ.